હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 6 ગણિત, એમાં એકમ 5 પાયાના આકારોની સમજૂતી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. બરાબર? તો એમાં આ રીતના પ્રથમ જે એમસીક્યુ આપેલા છે એના જવાબ આ રીતે રહેશે. બરાબર? તો આ થયા આપણા શરૂઆતના એમસીક્યુ, જે પ્રશ્ન એકમાં કુલ 10 પ્રશ્નો આવા એમસીક્યુના આપેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 2 જે આપેલો છે એકમાં આપણે સાચું કે ખોટું જણાવવાનું છે, તો તેના જવાબ આ રીતે રહેશે. બરાબર? ત્યાર પછી પાછળના પેજ ઉપર જે આપેલા હતા સાચા ખોટા, તેના જવાબ આ રીતે રહેશે. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન 3માં જોડકા જોડો આપેલા છે, તો એ જોડકા જોડોના જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન 4 છે, માગ્યા મુજબ જવાબ કરો. એમાં પ્રશ્ન 1ના જવાબ આ રીતે લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન જવાબ આ રીતે લખવાના રહેશે. બરાબર? આ થયો છેલ્લો પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ કે બે લઘુકોણનો સરવાળો, લઘુકોણ હોય, કાટકોણ હોય, ગુરુકોણ હોય, સરળકોણ હોય, એવો આપણે જણાવો એમ કહે છે. બરાબર? હવે આપણે ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. બરાબર? ત્યાર પછી પાંચમા અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન છે, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે. બરાબર? પછી આગળ જોઈએ આપણે આઠમા પ્રશ્નનો જવાબ, તો એક આકૃતિ દોરેલી છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ રીતે જવાબ રહેશે. પછી પ્રશ્ન 9 છે, એમાં આપણે આ રીતે જણાવવાનું છે. આકાર આપેલો છે, એના ઉપરથી ચતુષ્કોણને આપણે ઓળખવાનું છે કે કયા પ્રકારનો ચતુષ્કોણ છે અને એનું નામ લખવાનું છે આપણે. તો આ રીતે જવાબ રહેશે એના જવાબ. બરાબર?
આકૃતિ પરથી ચતુષ્કોણને ઓળખવાના છે. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, એને આપણે કોણ માપકની મદદથી માપવાનો છે અને માપ્યા પછી એ કયો છે, લઘુકોણ છે, ગુરુકોણ છે, કાટકોણ છે, એવું આપણે દર્શાવવાનું છે. મેં અહીંયા બતાવેલા છે, બરાબર? તો અહીંયા આપણે આ વિડીયો પૂરો થાય છે. ચેનલ મારી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.